Kukavav તાલુકાના સારંગપુર ખાતે પંદરમી ઓગસ્ટની ગામના સરપંચ શ્રી લાભાભાઈ બરવાળિયા દ્વારા ધ્વજવંદન કરીને ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. સારંગપુર પ્રાથમિક શાળામાં ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી શ્રી સારંગપુર પ્રાથમિક શાળામાં દાતાશ્રી નીતિનભાઈ ખાતરા તથા જિગ્નેશભાઈ વઘાસિયા ઉપસ્થિત રહ્યા. ઉજવણી નિમિત્તે દાતાશ્રી નીતિનભાઈ ખાતરા તથા ગામના સરપંચ શ્રી લાભાભાઈ બરવાળિયાના હસ્તે ધ્વજવંદન દ્વારા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. શાળામાં ટેકનોલોજી યુક્ત શિક્ષણ મળે તે માટે સારંગપુર પ્રાથમિક શાળામાં દેવગામના પ્રકૃતિ પ્રેમી શ્રી અરવિંદભાઈ લાવડિયાના પ્રયાસોથી દાતાશ્રી નીતિનભાઈ ખાતરાએ માતૃશ્રી હીરાબેનના સ્મૃતિચિહ્ન રૂપે બાળકો માટે પ્રોજેક્ટર તથા ગણવેશ તેમજ બ્લૂટૂથ સાઉન્ડ સિસ્ટમ અર્પણ કર્યું, તેમજ શાળામાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર બાળકોને શિલ્ડ આપી પ્રોત્સાહિત કર્યા. દાતાશ્રી નીતિનભાઈ ખાતરાએ આધુનિક શિક્ષણનું મહત્વ સમજાવ્યું અને પોતાના વક્તવ્ય દ્વારા કેળવણીની પરિભાષા આપી માતૃપ્રેમની સમજ આપી. સાથે સાથે સારંગપુરના પ્રકૃતિ પ્રેમી શ્રી ગીગાબાપુ બરવાળિયાને સેવા બદલ સન્માનપત્ર અને શાલ ઓઢાડી સન્માનિત કર્યા. સારંગપુર પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ આચાર્ય શ્રી સ્વર્ગસ્થ શ્રી મધુભાઈ મકવાણા સાહેબને યાદ કરી સન્માનપત્ર દ્વારા સન્માનિત કર્યા. તેમજ સારંગપુર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વાલજીભાઈ વી બુહા નિવૃત્ત થતા હોય તેમનું પણ શાલ અને પુષ્પગુચ્છ દ્વારા સન્માન કર્યું. દાતાશ્રીની ઉપરોક્ત સેવા બદલ ગામના સરપંચ શ્રી લાભાભાઈ બરવાળિયા તથા એસએમસી અધ્યક્ષ શ્રી નારાયણભાઈ બરવાળિયા તથા શાળા પરિવાર દ્વારા ભાઈ શ્રી નીતિનભાઈ ખાતરાનું શિલ્ડ તથા શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય શ્રી વાલજીભાઈ બુહાને વય નિવૃત્ત અંગે શાળાના શિક્ષકો તથા સરપંચ શ્રી તેમજ એસએમસી અધ્યક્ષ શ્રી અને ગ્રામ્ય આગેવાનોએ શાલ ઓઢાડી સન્માનિત કર્યા. સમગ્ર કાર્યક્રમનું સુસારું સંચાલન શ્રી પ્રકાશભાઈ તથા કાશ્મીરાબેન તથા ઇન્દુમતીબેન તથા અંબાબેનના માર્ગદર્શન નીચે બાળકો દ્વારા કરવામાં આવ્યો. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, જીથુડી.